જંબુસરના નહાર ખાતે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે હેલિકોપ્ટર દ્વારા પધાર્યા હતા. તેમના સ્વાગત માટે માજી મંત્રી છત્રસિંહ મોરી, ધારાસભ્ય દેવકિશોર સ્વામી અને માજી ધારાસભ્ય કિરણ મકવાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ મહિનાના બીજા સોમવારે મુખ્યમંત્રીએ કાવી કંબોઈ સ્થિત પ્રાચીન સ્તંભેશ્વર મહાદેવ મંદિર પધારી શિવલિંગના દર્શન કર્યા હતા. તેમણે યજ્ઞમાં પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો. ત્યારબાદ મંદિર દર્શન માટે આવેલા ભક્તોએ પોતાના હાથે પ્રસાદી પીરસી લોકોને ભોજન કરાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી જંબુસર નગરપાલિકા વિસ્તાર માટે 32.75 કરોડ રૂપિયાના વિકાસ યોજનાઓની ભેટ જાહેર કરી હતી. તેમણે 32.75 કરોડનો ખર્ચ નિર્માણ થનારી ભૂગર્ભ ગટર યોજનાઓનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના દ્વારા સ્થાનિક જનતાને મહત્વની સુવિધા આપવાનું વચન મુખ્યમંત્રીએ આપ્યું હતું. મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક તેમનું સ્વાગત કર્યું હતું. ભૂગર્ભ ગટર યોજના જંબુસર શહેરના સ્વચ્છતા અને આરોગ્ય માટે મહત્વપૂર્ણ પગલું બની રહેશે.
આજે ગુજરાતમાં પ્રખ્યાત તીર્થ સ્તંભેશ્વર મહાદેવ શ્રાવણ માસના આજે ખૂબ મોટો ઉત્સવ અહીં ચાલે છે અને આ ઉત્સવ દરમિયાન ભારત ભરમાંથી હજારો તીર્થયાત્રી અહીં આવતા હોય છે. અને આજે યોગાનુયોગ ભગવાનના આશીર્વાદ લેવા માટે આજે અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી એમણે પણ અહીં આવીને આજે દર્શન કર્યા અને દર્શન કર્યા પછી યજ્ઞશાળામાં એમને પણ હવન પણ કર્યું 5 મિનિટ અને પરમાત્મા એમને ખૂબ સુખી રાખે અને એમની જે એમના હસ્તે સારા સારા કામો પરમાત્મા એમની પાસે કરાયા કરે એવા અમારા સ્તંભેશ્વર મહાદેવ વતી અમે આશીર્વાદ આપીએ છીએ.
રાજ્યના કર્મઠ અને નિષ્ઠાવાન અને કહેવાય કે મૃદુ સ્વભાવના એવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજરોજ 4 તારીખને સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શન, અર્ચના, પૂજા અને અભિષેક માટે પધારેલ હતા. તેઓ ગાંધીનગરથી સીધા નહાર ગામે હેલીપેડ પધાર્યા હતા. ત્યાં આવીને સમગ્ર ગ્રામજનો, કાર્યકર્તાઓ, સંગઠન, ચૂંટાયેલા તમામ લોકોને મળ્યા છે અને અહીંયાથી સીધા સ્તંભેશ્વર પૂજા કરવા ગયા છે. પૂજા પતાવીને પાછા પરત નહાર આવ્યા છે. નહાર મારા ઘરે આવી અને ચા પાણી કરી છે અને ગામના બાકીના રહેતા તમામ આગેવાનોને પણ એમને મળવાનું થયું છે, પરિવાર સાથે પણ મળવાનું થયું છે. અને આ મુખ્યમંત્રી એક એવા છે કે ગુજરાતમાં એમના આવ્યા પછી કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઊભા થવા દીધા નથી. જે પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ તાત્કાલિક કેવી રીતે આવે એના માટે એમને સતત પ્રયત્ન કર્યો છે અને તેઓ ગુજરાતની પ્રગતિ કેવી રીતે વધારે સારી થાય, આખા દેશમાં ગુજરાત પ્રથમ ક્રમે રહે ને વિકસિત ભારતમાં ગુજરાત અગ્રેસર ભાગ ભજવે એના માટેના સતત પ્રયત્નશીલ આપણા મુખ્યમંત્રી આજે પધાર્યા હતા. અમારા આખું ગામ આજે હિલોડે ચડ્યું, એમનો ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે અને અહીંયાથી આગળના બે કાર્યક્રમ હતા ત્યાં જવા માટે રવાના થયા છે. ફરીથી આ બધાને વતી, ગામજનો વતી, કાર્યકર્તાઓ વતી અને વિસ્તારના પ્રજા વતી મેં ભૂપેન્દ્રભાઈનો ખૂબ આભાર માન્યો છે અને અભિનંદન પાઠવ્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.